નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ ABB કંપની વડોદરા દ્વારા કંપનીમાં વિધવાઓને સ્વાવલંબી જીવન જીવવા સ્વરોજગારી કેવી રીતે મેળવી શકે તેની જાણકારી આપવામાં આવી. મળતી માહિતી મુજબ વડોદરાની એબી લિમિટેડ માણેજા ખાતે શ્રી SC Bamaniya joint director industrial safety health Vadodara દ્વારા કંપનીની વિધવા બહેનોને સ્વાવલંબી જીવન જીવવા સ્વરોજગારી કેવી રીતે મેળવવી તે બાબતે સેમિનાર યોજી અને સમજણ આપવામાં આવી હતી. કંપનીના તમામ સુપરવાઇઝરો તથા એન્જિનિયરોને મેન્ટલ હેલ્થ એન્ડ વેલનેસ દ્વારા સલામતીનો સેમિનાર યોજી કુલ પંચાવન શ્રમયોગીઓને તાલીમ આપવામાં આવેલ હતી. કંપનીના પ્રેસિડન્ટ શ્રી નીરજ કુલકર્ણી તથા સંદીપ કુમાર એસઆર મેનેજર શ્રીએ સારી કામગીરી કરવા બદલ શ્રી એસસી બામણિયા જોઈન્ટ ડાયરેક્ટર વડોદરાને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.